મારવાડી માળી સમાજમાં આજે પણ ધૂળેટી પર્વે ઘેર અને લુર નૃત્યની પરંપરા. હોળીની ઉજવણી પ્રસંગે પુરુષો દંડા સાથે ઘેર નૃત્ય તથા મહિલાઓ પ્રાચીન લોકગીતો સાથે લુર નૃત્યમાં ભાગ લે છે. ગુજરાતમાં નવરાત્રિનું જેટલું મહત્વ છે તેટલું જ મહત્વ રાજસ્થાની મારવાડી લોકોમાં હોળીનું હોય છે. પશ્ચિમી સંસ્કૃતિના આક્રમણ અને બદલાતા સમયમાં લોકો જ્યાં આધુનિકતા તરફ વળ્યા છે ત્યારે રાજસ્થાની ડીસામાં આવીને સ્થાયી થયેલ આ મારવાડી માળી સમાજે ધૂળેટી પર્વે ઘેર અને લુર નૃત્ય રમવાની અનોખી પરંપરાને જાળવી રાખી છે. રાજસ્થાનમાં સદીઓથી મારવાડી સમાજ હોળીના પર્વે દિવાળી કરતાં પણ વિશેષ મહત્વ આપે છે. હોળીની ઉજવણી પ્રસંગે પુરુષો હાથમાં દંડા લઈ ઘેર નૃત્ય રમતા હોય છે, જ્યારે મહિલાઓ પ્રાચીન રાજસ્થાની લોકગીતો સાથે લુર નૃત્યમાં ભાગ લેતી હોય છે. બદલાતા સમયની સાથે રાજસ્થાનમાં વસતા મારવાડી સમાજના લોકો રોજગાર માટે ગુજરાત તરફ વળ્યા અને તેમની આ પ્રાચીન પરંપરા ધીરે ધીરે લુપ્ત થવા લાગી. પરંતુ બનાસકાંઠા અને ડીસામાં આવી સ્થાયી થયેલા રાજસ્થાની મારવાડી માળી સમાજે પોતાની આ પ્રાચીન પરંપરાને જીવંત રાખવા દર વર્ષે ધૂળેટીના દિવસે ઘેર અને લુર નૃત્યની રમઝટ બોલાવી, જેમાં ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળી સહિત સમાજના વડીલો, યુવાનો અને મહિલાઓ પણ આ નૃત્યમાં જોડાઈને હોળી ધૂળેટી પર્વની ઉજવણી કરી હતી.
એટલે મારવાડી સમાજ માટે અનેરો ઉત્સવ હોય છે. એવું કહેવાય છે કે દિવાળી તો અઠે કટે, લેકિન હોળી તો આપના માદરે વતન. એ જ માદરે વતનમાં સૌ હોળીનો ઉત્સવ મનાવવા માટે મારવાડી સમાજ પોતાના વતનમાં આવે છે. આજનો એ દિવસ છે, આપ જોઈ રહ્યા છો કે જે માહોલ છે એ ખૂબ લોકો માટે પ્રિય હોય છે. પુરુષો ઘેર રમે છે અને બહેનો લૂર લે છે. આ એની સુંદરતા છે. સૌ સાથે મળી અને આ નૃત્યને આનંદ માણતા હોય, ધૂળેટી કરતા હોય છે. આજના દિને સૌને હું અનેક ઘણી શુભકામના પાઠવું.
મોરે ઘણા વર્ષોથી મારવાડી સમાજ વતી ઘેર અને નૃત્ય અને રમાય. આજે હજારો મારવાડી સમાજના ભાઈઓ અને બહેનો ભેગા છે અને ઘેર રમે અને લૂર પણ લે. મોરી સાંસ્કૃતિક વારસાને ઉજાગર રાખવાની મોરી આ નમ્ર કોશિશ છે અને વર્ષોથી ચાલી આવતી મોરી આ સંસ્કૃતિને મેં કાયમ જાળવી રાખવા એનો મને વિશ્વાસ છે.
અહેવાલ મહાવીર શાહ, lokarpan.